ભાજપ પ્રદેશ અધ્યક્ષની વરણી થયા બાદ હવે ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની તૈયારીઓ ચાલી રહી છે. કોઈ પણ સમયે ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફાર થઈ શકે છે. દિવાળી પહેલા જ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તે પ્રકારની શક્યતાઓ પણ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતના મુખ્યમંત્રીની કેબિનેટમાં દસ જેટલા નવા મંત્રીઓ પસંદ થવાની શક્યતાઓ છે. નવી કેબિનેટમાં સૌરાષ્ટ્રને વધુ પ્રાધાન્ય આપવામાં આવશે. લેઉવા પાટીદારોને રાજી રાખવા મહત્વપૂર્ણ પદ સોંપવાની શક્યતાઓ પણ અત્યારે વર્તાઈ રહી છે. વર્તમાન મંત્રીઓની કામગીરીની સમીક્ષા બાદ સાતથી આઠ મંત્રીઓને હટાવવામાં આવી શકે છે. નવા ચહેરાઓને મંત્રી પદ આપીને રાજકીય સમીકરણોને સંતુલિત કરવાનું ભાજપનું આયોજન છે. મંત્રીઓમાં પાટીદાર અને આદિવાસી સમાજના એમએલએને પ્રાધાન્ય આપવામાં આવી શકે છે. આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને પસંદગી થશે. હાલમાં રાજ્યના મંત્રીમંડળમાં સત્તર મંત્રી છે, જેની સંખ્યામાં વધારો થઈ શકે છે. અનેક ધારાસભ્યો માટે મંત્રી પદના દરવાજા ખુલી શકે છે, લોટરી લાગી શકે છે. ભાજપ નેતૃત્વ લોકોમાં સકારાત્મક સંદેશ આપવાની કવાયત તરીકે આ ફેરફાર કરી શકે છે.